જેમ આપણે ખાવાનું ખાઈએ અને પેટમાં એ ખાવાનું પડે એટલે બીજા જે ચાર ફ્રેન્ડ્સ છે તે એક્ટિવેટ થઈ જાય. એટલે આપણું લીવર, પેન્ક્રિયાસ, જઠર અને પેટની ચરબી, આમાંથી બધા હોર્મોન્સ નીકળવાના ચાલુ થાય. તો લીવર અને આંતરડામાંથી કોલેસિસ્ટોકાઇનિન કરીને હોર્મોન નીકળે, પેન્ક્રિયાસમાંથી ઇન્સ્યુલિન અને ગ્લુકાગોન અને પેટની ચરબીમાંથી લેપ્ટિન. આ બધા જ હોર્મોન પાછું મગજને સિગ્નલ આપે કે હવે ધીરે ધીરે પેટ ફૂલ થઈ રહેલું છે, એટલે ધીરે ધીરે આપણો ખોરાક અને ભૂખ ઓછી થઈ જાય. આખી જે પ્રોસેસ છે એને પતતા ત્રીસ મિનિટનો સમય લાગે. હવે આ સમજ્યા પછી આપણે જે છ કારણોની વાત કરતા હતા એ સમજવું બહુ સહેલું થઈ જશે. એટલે કઈ એવી છ વસ્તુઓ છે જે આપણે ભૂલ કરીએ છીએ અને જેના કારણે આપણે ખાધા પછી પેટ આપણું ભારે થઈ જાય છે, ખાવાનું પચતું નથી અને પેટમાં બ્લોટિંગ અને અફારો થઈ જાય છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોબ્લેમ છે તે છે ઓવર ઇટિંગ. આ એક સાયન્ટિફિક ફેક્ટ છે. આજથી પચાસ વર્ષ પહેલાં આપણા બા દાદા લોકો કામ વધારે કરતા હતા અને એ પ્રમાણે ખોરાક ઓછો લેતા હતા, અને આપણે લોકો કામ ઓછું કરીએ છીએ, આખો દિવસ ખુરશી પર બેઠા રહીએ છીએ અને એ પ્રમાણે ખોરાક વધારે લે છે.